નવ દંપતી જ્યારે પરણ્યા હોય અને વડીલોને પગે લાગે ત્યારે વડીલો એને શું આપતા હોય છે? કોઈ રૂપિયાની થોકડી મૂકે છે, કોઈ દાગીના મૂકે છે ને કોઈ ને કોઈ કંઈક મૂકે છે. પણ આજે ધર્મ અને ભક્તિ નવા પરણેલા છે અને બાલ શર્માને વંદન કરે છે ત્યારે બાલ શર્મા એને શું આપે છે? જો તમે પણ વડીલ હો, તમને પણ જ્યારે કોઈ પરણીને પગે લાગવા આવતું હોય ત્યારે આ કથા યાદ કરજો. તમે આમાંનું કંઈ આપી શકો ખરા? બાલ શર્માએ આ દંપતીને પહેલાં તો આશીર્વાદ આપ્યા કે સુખી થાઓ, અને પછી તરત જ પહેલાં પોતાના પુત્રને કહે છે, હે પુત્ર, આજથી તમે ગૃહસ્થ બન્યા છો. શાસ્ત્રમાં જે ગૃહસ્થના ધર્મ છે એનું પાલન કરજો. કોઈ દિવસે પણ ઘરમાં પંક્તિભેદ કરશો નહીં. જે ઘરની અંદર પંક્તિભેદ થાય તે ઘરમાંથી લક્ષ્મી વિદાય થાય છે. ગૃહસ્થને તો અતિ ક્રોધ સારો નહીં, અતિ લોભ પણ સારો નહીં, અતિ સર્વત્ર વર્જયેત. શક્તિ પ્રમાણે દાન કરજો. એકાદશીનું વ્રત અવશ્ય કરજો. એકાદશીનું વ્રત એ સર્વ વ્રતોનો રાજા છે અને એકાદશીનું વ્રત કરનાર ગૃહસ્થ સંસારમાં સુખી થાય છે અને અંતે મોક્ષને પણ પામે છે. એકાદશીનું વ્રત વિધિસર કરે તો એ ગૃહસ્થના મનની સારી ઈચ્છાઓ બધી જ પૂરી થાય છે. માટે હે પુત્ર, તમે બંને એકાદશીનું વ્રત અવશ્ય કરજો. અને બાલ શર્મા જાણે કંઈક આગાહી કરતા હોય એમ કહેવા લાગ્યા કે હે પુત્ર, સંસાર છે, કદાચ ક્યાંય દુઃખ આવી પડે, ક્યાંય વિપત્તિ આવી પડે તો આપણા કુળદેવ હનુમાનજી છે, એમનું પૂજન કરજો, એમના મંત્રનો જપ કરજો, પવનકુમારનું સ્મરણ કરજો અને તમારા આ પત્ની પતિવ્રતા છે, કોઈ દિવસ એનો ત્યાગ કરશો નહીં. પછી ભક્તિ માતાને સંબોધીને કહે છે, સૌથી ઉત્તમ ધર્મ પતિવ્રતાનો ધર્મ છે. ઘરની અંદર સંપ રહે એવું વર્તન રાખજો. ઘરમાં સંપ કે કુસંપ એનો આધાર મોટા ભાગે ગૃહલક્ષ્મી ઉપર હોય છે. પત્ની એ સહનતા અને સમાધાનની મૂર્તિ હોવી જોઈએ. સહનતા અને સૌમ્યતા જેના જીવનમાં આવ્યા એ જ સન્નારી મહાસતી બની શકે છે. તું કેમ આમ બોલ્યો? બસ આ વચન જેને પકડાઈ જાય એના ઘરમાં સંપ રહેતો નથી અને કુસંપ આવી જાય છે. બાલ શર્મા ભક્તિ માતાને કહે છે, જે ઘરમાં સંપ જળવાય છે ત્યાં સુખ ટકે છે. જે ઘરમાં સંપ હોય ત્યાં સંપત્તિનો વાસ થાય છે. જે ઘરમાં સંપ હોય ત્યાં સદગુણોનો નિવાસ થાય છે. જે ઘરમાં સંપ હોય ત્યાં સન્મતિવાળા સંતાનની પ્રાપ્તિ થાય છે અને જ્યાં સંપ હોય ત્યાં સ્વર્ગ છે અને સંપ હોય ત્યાં શ્રી હરિનો વાસ છે. ધર્મ સહિત ભગવાનની ભક્તિ કરજો, અમારા આશીર્વાદ છે.
તમે બંને સદાય સુખી રહેશો. નવ દંપતીને જ્યારે વંદન કર્યા ત્યારે બાલ શર્માએ એને બક્ષિસમાં ભેટમાં આ વસ્તુ આપી છે. બાલ શર્મા છપૈયાથી વિદાય થયા અને પોતાને ગામ ઇટાર પહોંચી ગયા છે. ભગવાનની ભક્તિમાં સમય નિર્ગમન કરતા કરતા એમના આયુષ્યના અંતે બાલ શર્મા ભગવાનના ધામને પામ્યા. હવે આપણે કથામાં ધર્મ અને ભક્તિ સુધી આવ્યા છીએ. ધર્મ અને ભક્તિનો સંસાર શરૂ થયો. બંનેના જીવનમાં સ્નેહ છે પણ વાસના નથી. બંનેને પરસ્પર એકતા છે, સદભાવ છે. જે કોઈ અતિથિ અભ્યાગત ઉંબરે આવે એને ભાવથી આવકારે છે. એમના ઘરમાં શાંતિ છે, એમના ઘરમાં સુખ છે. પગ મૂકનારને પણ આનંદ થાય. આવા ઘરમાં જવાથી મંદિરના જેવી શાંતિ મળે છે. આનું કારણ એ ઘરનું હવામાન છે. ધર્મ અને ભક્તિના ઘરનું હવામાન એટલે એક મંદિર જોઈ લ્યો. શાંત સૌમ્ય વાતાવરણ, ભજન અને ભક્તિમય વાતાવરણ, સંપ અને સ્નેહમય વાતાવરણ. અને આવા પવિત્ર વાતાવરણમાં આવી પવિત્ર મનોદશા વચ્ચે ધર્મ અને ભક્તિને ત્યાં એક પુત્રનો જન્મ થયો. એ પુત્ર જન્મ્યો ત્યારથી જ બહુ સુંદર અને પ્રભાવશાળી પ્રતાપવાળો હતો. એટલે એમનું નામ પાડ્યું રામ પ્રતાપજી. રામ એટલે સુંદર, પ્રતાપ એટલે પ્રભાવ. નહીં તો પ્રભાવવાળો જરા કડક ચહેરાવાળો હોય, પણ રામ પ્રતાપજીમાં એવો સમન્ય હતો, સૌંદર્ય હતું, શાંતિ હતી અને છતાં પ્રતાપ પણ હતો. રામ પ્રતાપજીનો જન્મ થયો. ધર્મ ભક્તિના ઘરમાં આનંદમાં ઉમેરો થયો, સમૃદ્ધિ હતી અને સંતતિ મળી. સાત્વિક સંપત્તિની પ્રાપ્તિથી આ દંપતીને આનંદમાં ઉમેરો થયો. પુત્રને રમાડે, પારણે ઝુલાવે, ગીતો ગાય, ઘરમાં વાતાવરણ કાયમ દિવાળી જેવું. આ બાબતમાં દુર્જનોથી સહન ન થઈ, અથવા એમ કહો કે દુર્વાજીનો શાપ હવે આડો આવ્યો. અસુરો આવી પહોંચ્યા. ધર્મ અને ભક્તિના સુખને જોઈને, એમની સમૃદ્ધિને જોઈને, એમના સાત્વિક આનંદને જોઈને ઈર્ષા જાગી. સંસારમાં કળિયુગ આવ્યો એનું કારણ એક જ હતું કે માનવ સમાજમાં ઈર્ષા. જેમ દોરડા વાટે વીજળી આપણા ઘર સુધી આવે, એમ ઈર્ષા દ્વારા કળિયુગ માનવ માનવ સુધી આવ્યો. કોઈનું સુખ જોઈને માણસને મનમાં તેલ રેડાય. આ સુખી છે, ભલે ને સુખી હોય, એમાં આપણે શું વાંધો છે? એ સુખી છે ને, આપણે ખુશ થાઓ. બીજાનું સુખ જોઈને જેના હૃદયમાં આનંદ થાય એ સાધુ પુરુષ છે અને બીજાનું સુખ જોઈને બળી મરે એ જ અસુર.